અને લક્ષ્મી રૂપી દીકરી આપી અને આજે હું નારાયણ રૂપી દીકરો મેળવું છું.
એ પાછું વળવું હોય તો વળી જજે, પછી કહેતો ના.
ઠુમક ઠુમક ચલી મેં માઈએ દે નાલ.
આઠ વાગ્યા તો ગાયબ હતો, હવે દેખાયો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે જઉં છું નીલના ઘરે, એને બેગ ને બધું ભરવાનું છે, પછી જમવાનું છે. આજે હું એનો અણવર છું, એટલે આખો દિવસ હવે એના જોડે જ રહેવાનું છે. દસ એટલે અગિયાર વાગતા જેવું જમવાનું ચાલુ થઈ જશે, અગિયાર સાડા બાર જેવું રહેશે, પછી બધા તૈયાર થવા જશે. અત્યારે દસ ને પંદર થઈ છે, એટલે હવે જમવાનું ચાલુ થઈ જ જશે. દોઢ વાગે જાન નીકળવાની છે. આજે જમવામાં છે મગ, પૂરી, પાપડ, ફાડા લાપસી અને સલાડ. અમે લોકો વસ્તુ લેવા આવ્યા હતા એક કામની, અને આ જો પાર્ટી ચાલુ હતા. જય સાઈ બાબા, જય સાઈ બાબા.
ભાઈ, મજાક ના બનો, વાર બગડી જાય.
આવા નહીં તાર આવા કપડા પહેરવાના.
આવું ભાઈ પ્લોટ.
અત્યારે નીલા ઘરેથી અમે નીકળીએ છીએ તૈયાર થવા માટે. તો એ તૈયાર થઈને હવે દોઢેક વાગતા હવે ભેગા થઈશું અમે બધા. અમે લોકો નીલના ઘરે જવા માટે નીકળી ગયા. હવે વરઘોડો ચાલુ થશે, એટલે હું હવે નીલના જોડે રહે. બંગલેથી ગઈને હવે જઈએ છીએ ગામમાં. ને
Super excited.
રાજા સાહેબ બાપુ, આજ મોત પડી જવી છે.
યસ બ્રધર, આજે નીલના લગન છે, ફૂલ ઓન મોડમાં.
હા, બાકા ચીકી.
જોરદાર.
ફૂલ બાકાજી કી.
ફૂલ ફૂલ બાકાજીકી કરી દેવાની છે જાનમાં.
હા હા હા. અમે લોકો અત્યારે આવ્યા છે નીલના જૂના ઘરે દર્શન કરવા માટે. અહીંયા ફૂલ બાકા ચીકી બોલો. ગામમાંથી અમે નીકળી ગયા છે, હવે પાર્ટી પ્લોટે જઈએ છીએ. પાર્ટી પ્લોટથી પાંચસો મીટર દૂર અમે બધી ગાડીઓ ઊભી રાખશું, ત્યાંથી બધાના નાતું નાતું જવાનું થશે.
આપણે અહીંયા બી રાખવાનું.
હા, થોડું આગળ આ બાજુ જો ક્રિકેટની મેચ ચાલુ છે. બાકી આ ફૂલના લીધે તો આખું વિઝન બ્લોક થઈ જાય, દેખાતું જ નહીં અહીંયાથી કશું. ચાલુ ગાડીમાં તો ફૂલ ઉપર આવે. એનકેના લવાઝમાં આવી ગયા અને અહીંયા નીલનું આખું જે અહીંયા લખેલું છે ને એ બધું અત્યારે લગાવ્યું. રસ્તામાં આવતા બધું પડી જાય એના લીધે બધું ત્યાંથી જ કાઢી દીધું હતું. અને આ ગાડી, હવે ગાડીમાં આ ભાઈ બેસવા ના પાડે કે હું નહીં બેસું,
થોડી ગરમી લાગે છે અને થોડો થાક છે. હમણાં દસ પંદર મિનિટ રહીને આપણે ગાડીમાં બેસીશું.
પણ એ તો ભાઈ એન્ટ્રી આગળ બેજે ભાઈ.
એન્ટ્રી આગળ એકસો દસ ટકા બેસવાનું.
હા જો આ પેલી પેલી જો આ આ આ આ આ હજુ સેટ નહીં થયું તમારે.
નહીં થતું ભાઈ, તમારે પૈણી યાર, આમાં પૈણવાનું બાકી છે.
જો કાચ જોતા નહીં તો ગાડીના કાચે છોડતા નહીં સેટ થવામાં તો. આ આ આ
કાચમાં નહીં જોતો, આ ફ્રેમિંગ કહેવાય.
એ ગાડીમાં બેસે હવે આ બધા. આમાં આમાં ભરાઈ દે, ભરાઈ દે.
બસ મારી ભરાઈ દે આખું, વાંધો નહીં, હાથમાં રાખી.
પરિવારમાં હાર્દિક સ્વાગત છે. આજે બે પરિવાર એક થઈ રહેવા થઈ જવા ગયા છે, ઠક્કર પરિવાર અને પટેલ પરિવાર.
એ બંધ બંધ.
એટલે દરેકનું હાર્દિક સ્વાગત છે અને બધાને અમારા ઘર તરફથી બધાને જય સિયારામ.
જય સિયારામ.
અને લક્ષ્મી રૂપી દીકરી આપી અને આજે હું નારાયણ રૂપી દીકરો મેળવું છું.
પાછું વરવું હોય તો વરી જજે. જાય છે, હાથમાંથી જાય છે. એ પાછું વરવું હોય તો વરી જજે, પછી કેતો નહીં.
ઈ જ કીધું એમને, કીધું કે તું નજીક ઊભી ખેંચજે, એટલે જ ના પાડી કે હું નહીં ખેંચું. અમે બે બાજુથી હી, અમારથી એવું કેવી રીતે થશે? એટલે તો આડી ઊભી હું હાથ રાખવા.
ના થઈ જાય તો
ના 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 ના, છોકરાનું કેવી રીતે ખેંચાય માસી?
વિશ્વાસ રાખવાનો. જમણો એડી મૂક, એડી મૂક, એડી મૂક. નીલની એન્ટ્રી થઈ ગઈ છે અત્યારે. અત્યારે અમે પાર્ટી પ્લોટમાં આવી ગયા છે. હવે નીલ બેસે વિધિમાં. અહીંયા અત્યારે અડધો કલાકની આ વિધિ થશે. અને અત્યારે અમે બધા ભાઈબંધો રૂમમાં બેઠા, નાસ્તા પાણી ચાલુ છે.
વાહ જય વાહ, તારી મહેનત કરીએ.
જીરો જીરો. હવે મારે ફર્સ્ટ લુક આપવાનો છે કે લેવાનો? આ પહેરી.
આવો આવો, બેગ આપીને હવે બેગ બ્રાઇટ ના ભાઈને આપીને આવ્યો. નીલ અત્યારે પૂજામાં બેઠો છે. અત્યારે જો અત્યારે હા પેટ પૂજા ચાલુ છે. કુમાર ના બધા ભાઈબંધો. હવે પાંચ એક મિનિટમાં નીલ અને કૃષ્ણાની એન્ટ્રી થવાની છે અને એમની રાહ ખાલી જો કેટલા લોકો જોવે
ત્યોહારની છે અને જ્યારે સૌ મહેમાનોનો સાથ હોય, સંગાથ હોય, તો આ વરમાળા એક્સ્ટ્રા સ્પેશિયલ થવાની છે.
અને એન્ટ્રી થશે અહીંયા હવે.
ભગવાન શ્રી રામ અને સીતાનું સાક્ષાત સ્વરૂપ, please welcome Neel and Krishna.
નીલની એન્ટ્રી થઈ ગઈ છે, હવે બ્રાઇટની એન્ટ્રી થવાની છે.
એક્સાઇટેડ, પૈસા પૈસા ઉડાડી દેવાના છે.
અરે વાહ વાહ નીલ, હવે બસ પાંચ એક મિનિટમાં એન્ટ્રી થઈ રહી છે એની. વાહ નીલુ વાહ. બલમ ચંદ્ર બલમ તદે. અરે ચેક નહીં પણ કેશ છે કેશ. કડવાના પદમાંથી અત્યારે રજા લીધી છે અને અત્યારે કુશ બેહાડ્યો. કુશ તો દેખાતો નહીં આટલી ભીડમાં. અત્યારે બેઠા આ ભીડ પતે પછી મારે બધા ભાઈબંધોને જવું છે અને કપલમાં જવું છે. એ પતે પછી હજુ તો ભૂખ એવી લાગી. તમે જમી લીધું? એકલા મૂકીને જમાય? હા, તો અમારે બાકી છે.
હું અણવર હતો, આજે તારે રાહ જ નહીં જોવાની છે મારે.
હા તે એ વાત જ ખોટી, તો રાહ તો જોવી પડે ને અમારી. આવું ચાલે ભાઈ.
અણવરની રાહ ના જોવાય, અણવરને વરરાજા જોડે જવું.
હમ હમ તો મારે થોડુંક એવું હોય ને કે કપલમાં થોડું જમીએ એવું. અરે ભાઈ, આ બધું પતશે, ફોટા બોટા પડાવીશું, પછી જઈશું હવે જમવા. અમે લોકો અત્યારે જમવા બેઠા અને આ બંને જો શું ભૂખ ભૂખ લાગે તો ક્યારના હતપત હતપત થાય.
બહુ જ ભૂખ લાગી,
આવતી બધા કૃષ્ણા જો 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 જો. આહા.
साल के बाद खुश हुए हैं।
આહા આહા.
સોળા તો બત્રીસ સોમવાર પડ્યા.
આહા.
I'm looking forward to spend an amazing life together with the love of my life. So here's I'm presenting something very special. Dance નહીં, ઠુમક ઠુમક ચલી મેં માહીએ દે નાલ. મારો અવાજ બેસી ગયો છે guys. Only this much. Sorry, bye.
નીલે welcome surprise રાખીએ.
નીલ જીતવાનું છે.
નીલ, જો હારવું હોય ને પહેલાથી તો કહી દેજે. તો હા, હાથ ના મેલ તો પાછા લઈ લે હાથ.
સાઈઝ નાની છે કૃષ્ણા.
હા.
સાઈઝ નાની છે, સાઈઝ નાની છે.
અરે, હાથમાં ના પકડાય તો નીલે, હાથમાં આવો તો.
આઠ વાગ્યા તો ગાયબ હતો, હવે દેખાયો.
ઊંઘી ગયો તો રૂમમાં જઈ.
ના ના, ઊંઘી ગયા તા બધા જઈને. આ બધા જઈને ઊંઘી ગયા તા.
પાંચ મિનિટ માટે ઊંઘવા ગયા, એમાંય તમે આયા એટલે
હા, સારું સારું સારું.
અરે બધા લઈ લે.
ચલો, રિઝલ્ટ ફાઇનલ સાચું આવી ગયું.
હા.
સાચું રિઝલ્ટ આવી ગયું.
અલે આ ઊંચું કરો, ઊંચું કરો, લે કાચા પડો છો. પાયા કાચા છે ચારે. એ ઊંચું કર, એ બંસીલ, ઊંચું કર. હા, પાયા કાચા પડે છે. હું ઘરે આવી ગયો છું. મેરેજ ફાઇનલી પતી ગયા છે, એટલે હવે ત્રણ દિવસનો થાક ઉતરશે આજે.